નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો Money9 પર સમાચારોનું લંચ બોક્સ. કયા દેશને સેંકડો ટન ડુંગળી આપવાની તૈયારીમાં છે ભારત? ઉનાળામાં કેમ વધશે હવાઈ ભાડું? ઇરડાએ વીમા કંપનીઓને આપી શું સૂચના? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે મારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. પાડોશી દેશ bangladesh ને મોંઘી ડુંગળીમાંથી રાહત મળવાની છે. ડુંગળીનો પુરવઠો સુધારવા માટે ભારત bangladesh ને મદદ કરશે, જેના માટે અલગથી તૈયારીઓ કરવામાં આવી રહી છે. ભારત સરકાર bangladesh ને ડુંગળી સપ્લાય કરવા માટે વેપારીઓ પાસેથી 1650 ટન ડુંગળી ખરીદશે. આ ખરીદી 29 રૂપિયા પ્રતિ કિલોના રેટ પર હશે. સરકાર વતી ડુંગળીની આ ખરીદી નેશનલ કોઓપરેટિવ એક્સપોર્ટ લિમિટેડ દ્વારા કરવામાં આવશે. અગાઉ સરકારે ભૂટાન, બહેરીન અને મોરેશિયસ જેવા કેટલાક દેશોમાં ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપી હતી, જેના માટે સરકારે ડુંગળીની નિકાસ પરના નિયંત્રણો હળવા કર્યા છે. ત્રણેય દેશોમાં મળીને 64,000 ટન ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપવામાં આવી છે. આ વર્ષે ઉનાળામાં હવાઈ મુસાફરી કરવી તમને મોંઘી પડી શકે છે. એપ્રિલ જૂન માટેના હવાઈ ભાડા આસમાને પહોંચવા લાગ્યા છે. ગયા વર્ષની સરખામણીએ તેની કિંમતોમાં 30થી 40%નો વધારો થવાની સંભાવના છે. સ્થાનિક એરલાઇન્સના અધિકારીઓના જણાવ્યા અનુસાર ભારતીયો ઉનાળાની ઋતુમાં મોટા પાયે મુસાફરી કરવાનું આયોજન કરી રહ્યા છે, પરંતુ ફ્લાઇટની સંખ્યા ઓછી હોવાથી હવાઈ ભાડામાં વધારો થવાની સંભાવના છે. વીમા નિયમનકાર ઇરડાએ દાવા વગરની વીમા રકમ સાથે સંબંધિત બાબતોમાં નવી સૂચનાઓ જાહેર કરી છે. ઇરડાએ વીમા કંપનીઓને પોલિસી ધારકની 1000 રૂપિયા કે તેથી વધુની દાવા વગરની રકમની વિગતો પોતાની વેબસાઇટ પર આપવા માટે જણાવ્યું છે. અગાઉ ઇરડાએ કાયદેસરના દાવેદારોને શોધવા માટે વીમા એજન્ટની મદદ લેવા અને દાવા વિનાની રકમ પરત કરવા જણાવ્યું હતું. ઇરડા દ્વારા જાહેર કરાયેલા પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે વીમા નિયમનકાર અને સરકાર દાવા વગરની રકમના વધતા જતા કેસોને લઈને ચિંતિત છે. આવી રકમ પોલિસી ધારકોને પરત કરવા માટે વીમા કંપનીઓ નવી સિસ્ટમ લાગુ કરે. કંપનીઓ માટે જરૂરી છે કે તે તેમની વેબસાઇટ પર દાવા વગરની પોલિસી અને તેની રકમ જાહેર કરે. તેમણે દર 6 મહિને આ માહિતી અપડેટ કરવાની રહેશે. ઇરડાએ એ પણ સ્પષ્ટ કહ્યું છે કે જે પોલિસીઓના ગ્રાહકો અથવા લાભાર્થીઓનો સંપર્ક કરી શકાતો નથી તેમને અનક્લેમ કેટેગરીમાં રાખવામાં આવે. વિદેશ ફરવા જવું છે તો તમારા માટે આ ન્યૂઝ મહત્વના છે. IRCTC અંગકોર વાટ, વિયેતનામ અને કંબોડિયા ફરવા માટે એક નવું ટૂર પેકેજ લઈને આવ્યું છે. આ ટૂર લખનૌથી 18 એપ્રિલ 2024થી 26 એપ્રિલ 2024 સુધીની હશે, એટલે કે 8 રાત અને 9 દિવસનું આ પેકેજ હશે. આ પેકેજમાં તમને કંબોડિયામાં સિયામ રીપ, વિયેતનામના હનોઈ, દોંગજુઆન માર્કેટ, હાલોંગ બે અને દા નાંગની મુલાકાત લેવાની તક મળશે. આ પેકેજમાં આવવા જવા માટે હવાઈ મુસાફરી, 4 સ્ટાર હોટલમાં રોકાણ અને ભોજનનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ઇન્સ્યોરન્સ અને પ્રોફેશનલ ટૂર ગાઈડની વ્યવસ્થા પણ પેકેજમાં સામેલ કરવામાં આવશે.
પેકેજની કિંમત વિશે વાત કરીએ તો જો એક વ્યક્તિ હોય તો તેની કિંમત 1,84,200 રૂપિયા હશે. જો બે વ્યક્તિ હશે તો તે વ્યક્તિ દીઠ રૂપિયા 1,49,100 રૂપિયા. જો ત્રણ વ્યક્તિ હશે તો વ્યક્તિ દીઠ કિંમત રૂપિયા 1,47,800 હશે. જો તમે પંજાબ નેશનલ બેંકના ગ્રાહક છો અને હજુ સુધી KYC પૂર્ણ નથી કર્યું તો ઉતાવળ કરજો. બેંક દ્વારા તેની અંતિમ તારીખ 19મી માર્ચ નક્કી કરવામાં આવી છે. આ ડેડલાઇન એવા ગ્રાહકો માટે છે જેમણે 31 ડિસેમ્બર 2023 સુધીમાં KYC અપડેટ નથી કર્યું. આ માટે બેંકે ગ્રાહકોને તેમના રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર SMS મોકલીને KYC કરાવવા માટે પણ કહ્યું છે. જો ગ્રાહકો આવું નહીં કરે તો તેઓ આવતીકાલે એટલે કે 19 તારીખ બાદ બેંક ખાતાનો ઉપયોગ નહીં કરી શકે. તમારે બેંક બ્રાન્ચમાં જઈને આ કામ પતાવવું પડશે. જો તમે આમ નહીં કરો તો તમારું બેંક એકાઉન્ટ ફ્રીઝ થઈ જશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.